માનનીય કલેક્ટર શ્રી રાજકોટ સાહેબના માર્ગદર્શન હેઠળ સરકારશ્રીની વયોશ્રી યોજના હેઠળ જસદણ અને વિછિયા તાલુકાના સિનિયર સિટીઝનો માટે વિનામૂલ્યે સાધન સહાય માટેનો કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. જસદણ ખાતે તારીખ 12 જૂનના રોજ સરકારી હોસ્પિટલ ખાતે અને વિછિયા ખાતે 13 તારીખના રોજ સરકારી હોસ્પિટલ ખાતે આ કેમ્પનું આયોજન કરેલ છે. આ કેમ્પ અંતર્ગત 60 વર્ષથી વધુ ઉંમરના વૃદ્ધ વ્યક્તિઓને એમની વૃદ્ધાવસ્થા દરમિયાન મદદરૂપ થઈ શકે તેવા સાધનો, જેમ કે artificial teeth, walking stick, tripod, spinal support વગેરે જેવા સાધનો વિનામૂલ્યે પૂરા પાડવામાં આવશે. ઉપરાંત એમના મેડિકલ ચેકઅપ તથા સરકારશ્રીના અન્ય વિભાગોની યોજનાઓના જે શક્ય તમામ લાભો એક જ સ્થળેથી મળી રહે તે માટે તાલુકા વાઇઝ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. તો આ કેમ્પમાં સવારે 9થી સાંજના 5 વાગ્યા સુધી વધુમાં વધુ વૃદ્ધો સુધી આ માહિતી પહોંચે અને એ લોકો લાભ લે એ માટે વહીવટીતંત્ર તરફથી નમ્ર વિનંતી છે.